એવી મારી હાસવણ કરિયાવરમાં લઈ આવી તેડુના તોરણ છે.
ફોન ક્યાં મૂકી દીધો છે? જડતો નથી.
હવે વિચારું છું કે થોડાક દી ટીંગાડી રાખું ને પછી પાછા મૂકી દઈ કબાટમાં. મારા જિગ્નેશ જૂના થઈ ગયા પણ તોરણ નો જૂના થયા.
હે ભગવાન, આ બેરું પણ કાંઈ સાંભળે નહીં. આમ જો, એમ કહું છું, મારો ફોન તે ક્યાં મૂકી દીધો છે?
સાંડલામાં? હઅન, હગા હોય તો સાંડલામાં જ જાવું જ પડે ને, સાંડલામાં તો જવાય જ.
અલી એ સાનલાનું નથી કહેતો હું, એમ કહું છું તે મારો ક્યાંય ફોન જોયો?
ભાઈ મને ખબર છે, સોડી છોકરાનું હામ હામું કર્યું, પણ ભલે ને હામ હામું તો હામ હામું થઈ તો ગયું. આપણે બધા મને ખબર છે તમે પૈસાનું કહો છો, પણ આપણે વ્યવહાર તો કરવો પડે. ગામના મોઢે બધા ગામ જે દેતા હોય આપણે દેવું જ પડે. એક કામ કરજો, તમે છોકરાના હાથમાં 50 રૂપિયા દેજો ને હું સોડીના હાથમાં 50 રૂપિયા દઈ દઈશ, તે કામ પતે.
હવે આ નહીં સાંભળે કાંઈ નહીં, હું જાઉં છું.
હા, પણ હું ક્યાં ના પાડું છું, આપણે ખાઈને આવશું. હવે પણ ક્યાં કોઈ સાંડલામાં જમણવાર કરે છે? નાસ્તા પાણી કરી દે એટલે કામ એ લોકોનું થાય પૂરું. નાસ્તા હશે તો નાસ્તા ખાઈને આવશું ને જમણવાર હશે તો જમીને આવશું.
એ ભગવાન, આજે આને આને કોણ સમજાવે?
બાકી ઓલું એ તમને કહું ને, ઓલી કાળી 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 સોડા હોય ને, એ ઓલા પ્લાસ્ટિકના ગ્લાસ ભરે ઈ તો હું 4 ગ્લાસ પી જાય.
એ ભૂત જેવી, એ બામ જેવી, તારા બાપાએ પણ મને એવી બેરી છોકરી ભટકાવી દીધી છે ને. એક કામ કર, તું ટંકોરી વગાડે રાખ ને હું સાંભળે રાખું. હું એમ કહું છું, હું સગાઈમાં નથી જાતો, હું કામે જાઉં છું ને મારો ફોન નથી જડતો.
હે, તમે કામે જાવ છો એમ? કાંઈ વાંધો નહીં. હું એમ કહું છું કે કામે જાવ છો તો આ કાંઈક મારા કાનનું કાંઈક કરો. આમનામ તમારી બૂમા બૂમ સાંભળીને મારા કાનના પડદા ફાટી જાહે.
વાત તો સોનકીની સાચી છે. આ રોજ ને રોજ કોણ બૂમાબૂમ પાડે, એની કરતા આને કાનમાં કાંઈક સંભળાય એવું બેરોમીટર લાવી દેવું જોહે. એ રામ રામ કયો તો કે રીંગણા.
એ હા હા, હું સાંભળી ગઈ. અહીંયા હાલો.
હું સાંભળી ગઈ.
એ ઓલા મગના હારે આપણે કાંઈ વ્યવહાર નથી, તે તમારા ભાઈની હગાઈમાં આપણે નહીં બોલાવીએ એમ ને? નહીં બોલાવીએ તો એમાં આપણે શું છે?
એ મૂંગી રે.
એ હા ભાઈ હા, હું પણ ક્યાં કાંઈ બોલું જ છું. વાહ વાહ, બાકી ગીત તો આનું નામ હોય કે હવે મૈયરમાં મનેડું નથી લાગતું, સાહેબો મારો સાહેબો, કે મારો સાહેબો, કે મારો સાહેબો, હો હો. સાહેબો રીસાણો મારો સાહેબો રે.
જ્યાં સુધી બેરોમીટર નહીં ચડાવું ત્યાં સુધી સોનકી કાંઈ સાંભળશે નહીં. સોનકી, તને મારા ઉપર ભરોસો નહીં કે? નહીં કે? મારી સોનકી બેરી બેરી. સોનકી સાંભળે નહીં. આમ જો,
હી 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 હી. આ હું લાવ્યા તમે?
તને શું લાગે છે, તારી હાટુ હું શું લાવ્યો?
મને હું ખબર?
બેરોમીટર લઈ આવ્યો.
હે, હું કીધું?
એ બેરોમીટર લઈ આવ્યો, બેરોમીટર. આમ જો, આમ જો, તારા લટુડિયા ફટુડિયા આડા આવી જાય ને તે કોઈને ખબર ન પડે કે તે કાનમાં મશીન પહેર્યું છે. હવે બરાબર સંભળાય છે ને? રાયડું નહીં નાખવી પડે ને?
તઈ ન કરે, હું ક્યાં કહું છું કે તમે રાયડું નાખો? આ તો તમને રાયડું નાખવાના હેલા પડી ગયા છે.
હાય, શાંતિ થઈ ગઈ. હવે આમ જો, આટલા દીથા મેં તને જે કાંઈ કીધું તે સાંભળ્યું નથી. હવે હું કહું ને એ બધું તારે સાંભળવાનું છે.
હા ભાઈ, હું સાંભળવા જ માંગતી હતી, પણ મને ઈ થાતું હતું કે મારો ધણી રાયડું પાડી પાડીને આખો ઢગી જાય છે, પણ હું સાંભળું નહીં તો એનું મારે શું કરી લેવું?
હવે સાંભળ, હવારમાં ઉઠીને મારી હાટુ બે ભાખરી બનાવજે.
એ હો હો હો.
બપોરે દાળ, ભાત, શાક, રોટલી, પૂરી, થેપલા, ભાજી, તને જે મજા આવે એ આખું ભાણું બનાવજે. પછી સાંજે કાંઈક નવો એવો નાસ્તો બનાવજે અને રાત્રે જમવાના ટાઈમે બાજરીના રોટલા અને ઓળો અને દૂધ ને લીલી ડુંગળી ને એવું બનાવજે. આટલું રોજ રાંધવાનું ને પરમદી તારે હું બનાવવાનું એ હું તને કાલે પાછો કહીશ.
તો તમે મને કાલ પાછા કહેવો ને.
હા, રોજે રોજનું રોજે રોજ કહીશ. એની હાટું તો મીટર લઈ આવ્યો. હાય, શાંતિ થઈ ગઈ હવે. રાયડું પાડવાની તો મૈટી.
આમાં જિગ્નેશને ફાયદો છે ને નૈયા હું ખોઈટમાં હાલી જઈશ. એક દી સાંભળતી થઈ ન્યા તો કેવડા ઓર્ડર કર્યા અને કાયમ હું આમનામ સાંભળતી રહીશ ને તો તો એ મને ઓર્ડર ઉપર ઓર્ડર કરી કરીને લાંબી લ ને પ કરી રાખશે. આ કયેક કયેક નહોતી સાંભળતી તે નીંભરી થઈ જાતી કે નથી સંભળાતું, ને હવે તો આ સાંભળતી થઈ, આમાં તો મારી ઘાણી પીલાઈ જાહે. એના કરતા આ બેરોમીટર વગરની ઝારી સૌ. એ ક્યાં ગયા? એ ચટણી વઘારી દઉં ને.